જય શ્રી કૃષ્ણ. જો આપણે ફોનમાં ડિઝાઇન લઈ લીધી છે અને બટર પેપર લઈ લીધું છે. આપણે ગમે ડિઝાઇન દોરવી હોય આવી રીતે ફોનમાં લઈ લેવાની અને આવું બટર પેપર લઈ લીધું છે, ટ્રેસિંગ પેપર, અને આવી રીતના ફોન ઉપર મૂકી દેવાનું છે અને આમ ઉપર રિંગ મૂકી દેવાની છે. આપણે સ્ક્રીન ઉપર હાથ આપણો અડે નહીં એટલા માટે. જો આવી રીતે રિંગ ઉપર હાથ રાખવાનો છે અને પછી આપણે ડિઝાઇન આની ઉપર દોરી લેવાની છે. જો આવી રીતે તમે ડિઝાઇનની બોર્ડર છે એના ઉપર આપણે પેન્સિલ આંકવાની છે આવી રીતે. ફોનની લાઇટ બંધ થઈ જાય તો પાછી શરૂ કરી દેવાની. આવી રીતે જેવી રીતના ડિઝાઇન દોરેલી છે એવી રીતના પેન્સિલ હાંકી દેવાની છે બટર પેપર ઉપર. આવી રીતે જો અહીંયાથી આપણે લીધું છે. હવે આવી રીતના આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાવું. છેલ્લે સીધી સુધી બધી માહિતી વચ્ચે વચ્ચે આપતી હોઉં કે કેવી રીતના કરવું છે. એમ જો આવી રીતના આપણી સ્ક્રીનની લાઇટ બંધ થઈ જાય ફોનની તો વચ્ચે વચ્ચે અડતું જવાનું. આવી રીતે ભરવાનો છે અને કાપડ ઉપર કેવી રીતના સાપવાનો છે બધું હું શીખવાડીશ. આપણે પેલા બટર પેપર ઉપર ડિઝાઇન બનાવી લઈએ આવી રીતે. જો ને આમ દોરતા આવડતો હોય તો આપણે જાતે દોરી લેવાનો કાપડમાં. મને આ ડિઝાઇન ગમે છે એટલે હું બનાવું છું. જો અહીંયાથી લઈ આવી રીતે આવી રીતના દોરી લેવાનું છે આખા પગ ને ડાળી ને. જો ઝૂમ થઈ ગયું હતું, ઝૂમ થઈ ગયું તો આપણે પાછું સરખું કરી લેવાનું. એ ડિઝાઇન જરાય આમ તેમ ના થવી જોઈએ. અહીંયાથી આપણે આખી પાંખ બનાવી નાખવાની છે પોપટની. તમે કોઈ પણ ડિઝાઇન સિલેક્ટ કરો, આવી રીતના ફોનમાં લઈ લેવાની અને પેપર ઉપર દોરી લેવાની. જરા કે આપણો હાથ સ્ક્રીન અડી જાય એટલે લાઇટ ઓલી થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. ને દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લો. નવા નવા વિડીયો ચેનલમાં છે તે બાવળિયાના કાચના અલગ અલગ ડિઝાઇનમાં ફૂલ છે, અલગ અલગ ડિઝાઇનમાં કાચ છે ને આવી નવી નવી ડિઝાઇનો. અને આપણે આખો ભરતકામમાં શું શું વસ્તુ જોઈએ એનો આખો આપણે વિડીયો બનાવેલો છે ચેનલમાં, કે તમારે કાચ, દોરા, સોય બધું કેટલા નંબરનું જોઈએ એનો આપણે આખો વિડીયો બનાવેલો છે ચેનલમાં. આપણે આ રિંગ ઉપર મૂકી છે કે આપણો હાથ સ્ક્રીન ઉપર ના અડે. આ જે મેં હાથે રિંગ આપણી પકડી છે એ આપણે ફોન અડવો પડે. આપણે રિંગ મૂકી દઈએ તો ફોન ના અડવો પડે.
ને પેપર પણ આપણું રિંગ ફોન ઉપરથી ખસે નહીં, આવી રીતના ફિટ થઈ જાય તો. જો આવી રીતના આપણે જેવી ડિઝાઇન છે એવી રીતના જ બધું દોરી લેવાનું છે આમાં. હવે આ ફૂલ બનાવી લઈએ તો જરા કે આપણો હાથ આમ તેમ થાય એટલે ઝૂમ થઈ જાય. વળવાની નવી નવી ડિઝાઇન બનાવી છે, ચેનલમાં એના વિડીયો છે જ તે. બાવળીઓ આવડતો હોય અને નવી ડિઝાઇન દોરવી હોય, નવી ડિઝાઇન તમારે બ્લાઉઝમાં, ડ્રેસમાં કાંઈમાં બનાવવી હોય તો આપણી ચેનલમાં બહુ બધી નવી નવી ડિઝાઇનો છે. શીખવી હોય તો આપણી ચેનલમાં બહુ બધા વિડીયા છે. આપણે એવી રીતના શીખવાડીએ છીએ કે તમને જલ્દીથી આવડી જાય. તમારે શીખવું હોય તો તમારે ધ્યાનથી વિડીયો જોવાનો, ધ્યાનથી વિડીયો જોવો તો તમને આવડી જાય. આપણે રિંગ પણ લઈ લઈએ અને પેપર પણ લઈ લઈએ. મેં વ્હાઈટ કાર્બન પેપર લીધું છે. જો આ આ પેલા મૂકી દેવાનું, કાપડ મૂકી દીધું, એના ઉપર કાર્બન પેપર મૂકી દીધું, એના ઉપર આપણે જે આ પોપટ દોરો છે એ મૂકવાનો છે આવી રીતે. અને આ જે આપણે રિંગ હતી એ જ રીતે આમને ફિટ રાખવાની છે, એટલે આપણું પેપર હલે નહીં કાપડ ઉપરથી. અને જે આપણે આ ડિઝાઇન દોરી છે એના ઉપર આપણે પાછી પેન્સિલ આંકી દેવાની છે આવી રીતના. અહીંયાથી લઈ અને આખી ડિઝાઇન થોડું વજન દેતો જવાનો અને આખી ડિઝાઇન ઉપર પેન્સિલ આવી રીતના આંકી દેવાની છે. જો અહીંયાથી પોપટની આખી ડોક કરી લેશું. અહીંયાથી આપણે સાસ ઉપર આંકી દઈએ અને ડિઝાઇન દોરી લેવાની છે આવી રીતના. આવી રીતના સાપણી કરો તો એકદમ સરસ સાપણી થાય તમારી કાપડમાં. તમારે ક્યાંય સાપાવાળી દુકાન બાજુમાં ન હોય તો તમે આવી રીતના સાપણી કરી શકો. આવા પેપર લાવી અને ડિઝાઇન દોરી શકો. તમારે આમ સાપવાની જરૂર ના પડે. પછી તમારે આજુબાજુમાં ક્યાંય સાપણીવાળાની દુકાન ન હોય તો તમે આવી રીતના તમે ઘરે ડિઝાઇન કરી શકો. તમારે જરૂર હોય કે મારે અત્યારે બનાવવું જ છે તો આવી રીતના તમે ડિઝાઇન કરીને કરી શકો. તમારું કંઈ પણ ડિઝાઇન તમારે જલ્દીથી કરવી હોય તો થઈ જાય. ખબર ના પડે, સમજાય નહીં, ત્યાં કમેન્ટ કરીને પૂછી લેવાનું. લિંક વિડીયોમાં નીચે જ આપેલી હોય, તમારે કમેન્ટ કરી દેવાની. ટ્રેસિંગ પેપર જેને મંગાવવું હોય એ બધા મંગાવી શકો.
જો આવી રીતે અહીંયાથી આપણે આખા ફૂલની ઉપર પેન્સિલ ફેરવી દેવાની છે, અહીંયાથી લઈને અહીંયા સુધી. તમને કોઈને હાવ સાપણીની ડિઝાઇન ન આવડતી હોય એ લોકોને પણ આવડી જાય આમાં સાપણી કરતા. ભૂલ્યા વગર કમેન્ટ કરી દેજો બધા. આવી રીતે જો આપણે અહીંયા સુધી થઈ ગઈ છે ડિઝાઇન, હજી આપણે આ ઉપરના પાન કરવાના છે એ કરી લઈએ. આવી રીતે અહીંયાથી પેલા આખી આ ડાળી કરી લઈએ આપણે અહીંયા સુધી, અને પછી આ બધા પાન દોરી લઈએ આવી રીતે. આમાં તમારે જાડી જાડા દોરાથી આપણે વર્ક કરવી પોપટમાં તો એકદમ સરસ લાગે. જાડા દોરાથી વર્ક કરવાનું છે. આપણે ડોલીનો દોરો આવે છે, એન્કરના દોરા. આપણે વિડીયોમાં લિંક મૂકેલી છે નીચે. તમારે દોરા મંગાવવા હોય, રિંગ મંગાવવી હોય, ગમે એ વસ્તુ તમારે શું હોય, બટર પેપર, તમારે ગમે એ વસ્તુ, વ્હાઈટ કાર્બન પેપર, બધાની લિંક આપેલી જ છે. કાઢો તો વિડીયો. હવે આપણે રિંગ પણ લઈ લઈએ, આવડું આ પેપર પણ લઈ લઈએ અને કાર્બન પેપર પણ લઈ લઈએ. જો કેવી સરસ મજાની વાવ મસ્ત ડિઝાઇન આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જો જેને સાપણી કરતા ન આવડતી હોય એ આ પેપરની મદદથી કરી શકે. તમારે ફોનમાં ડિઝાઇન લઈ લેવાની, કોઈ પણ ડિઝાઇનમાં લઈ અને પછી આ પેપરમાં પહેલા આપણે દોરી લેવાની બટર પેપરમાં, પછી કાર્બન પેપર મૂકવાનું, કાપડનો ટુકડો મૂકવાનો, પછી કાર્બન પેપર મૂકવાનું, પછી આપણે આ ડિઝાઇન બનાવી હોય એ મૂકવાનું. એના ઉપર પાછી આપણે પેન્સિલ જરાક વજન દઈને, થોડીક વજન દઈને પેન્સિલ હાંકી દેવાની, એટલે તમારે જો આવી સરસ મજાની ડિઝાઇન તૈયાર થઈ જશે. જો આપણે કેવી સરસ ડિઝાઇન તૈયાર થઈ છે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.